લોકશાહીના મહાપર્વમાં દેશના બંધારણે આપણને સૌને જે કિંમતી મતનો અધિકાર આપ્યો છે, એનો આજે મતદાન મથકમાં જઈને ઉપયોગ કર્યો છે. હું આણંદ જિલ્લા લોકસભાના તમામ મતદાર ભાઈઓ બહેનોને, સમગ્ર ગુજરાતના મતદાર ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે દર 5 વર્ષે એકવાર તક મળે છે, એટલે તમારા એક મતથી આવતા 5 વર્ષ માટે તમારા વિસ્તારનો સંસદ સભ્ય ચૂંટાવાનો છે. તમારા એક મતથી આવનારા 5 વર્ષ માટેની સરકાર ચૂંટાવાની છે. ત્યારે કોઈ પણ લોભ, લાલચ, શરમમાં આવ્યા સિવાય તમારું હિત શેમાં છે, વિસ્તારનો વિકાસ કોણ કરી શકે એમ છે, વિસ્તારને પ્રશ્નોને માટે લડી કોણ શકે છે, એ જોઈને મતદાન કરજો. આ મહાપર્વમાં 100% મતદાન કરી અને દેશની લોકશાહી બચાવવા, દેશનું બંધારણ બચાવવા તમારું અમૂલ્ય યોગદાન આપજો એવી આપ સૌને વિનંતી કરું છું.